હરિ ઓમ હરિ હરિ સંત બડે પરમારથી શીતલ વાકોયં, સંત બડે પરમારથી શીતલ વાકોયં, તપત બુજાવે ઓરન કી દે દે અપનો રંગ, તપત બુજાવે ઓર કી દે દે અપનો રંગ. અરે સંતો પારસ મેં સંત ઓર પારસ મેં બડો અંત લો જાન. અરે પારસ લોહે કો કંચન કરે, પારસ લોહે કો કંચન કરે, સાધુ કરે આપ સમાન, સંત કરે આપ સમાન. આજનો જે આ પ્રોગ્રામ છે એ પહેલાં મને સાહેબનો ફોન આવેલો, પણ મારે આજનો પ્રોગ્રામ સાહેબ બારડોલી એટલે આ કોરોનાના કારણથી કારણ સંજોગ બંધ રહ્યો. હું બાપુ સાથે મેરેજમાં હાજરી દેવાની, તો હું ફ્રી હતો આજે, તો બાપા કે જતા એ તો પાછો વચ્ચે આવતા તો તમારું યાદ અમે ભાઈ ત્યાં કાર્યક્રમ છે, તો બાપા કે ત્યાં જતા. એટલે અમારે સાહેબનો તો ખૂબ પ્રેમ મળે છે, ખૂબ ખૂબ આનંદ આવે છે. એટલે હામાભાઈને જોરદાર તાલીથી વધાવો. અને દુધઈથી રામ બાલકદાસ બાપુ પધાર્યા છે, સાધુ સંતો પધાર્યા છે. ત્યારે સાહેલી મોરી આવો ભાગ્ય રે મળ્યો છે અમને, આવા સાધુ રે પુરુષ નો સંગ અમને, સાધુ આવા સાધુ પુરુષ નો એ સાહેલી મોરી, એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો છે અમને, આવા સાધુ પુરુષ નો સંગ અમને, સાધુ પુરુષ નો સંગ અમને, સાધુ પુરુષ નો સંગ. જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા. સારા રે મનુષ્યનો સંગ કરીને હરી, સારા મનુષ્યનો સંગ કરીને હરી, ભક્તિ ચડી જાય ભક્તિમાં ચોગુણો રંગ, એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો છે અમને આવા સાધુ પુરુષ નો સંગ. સાહેલી મોરી, હે સાહેલી, એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો છે અમને આવા સાધુ પુરુષ નો સંગ અમને, સાધુ પુરુષ નો સંગ અમને, સાધુ પુરુષ નો સંગ. પાંખું આવીને ઈયળ લાગી ઉડ, પાંખું આવીને ઈયળ લાગી ઉડ. એ થયો થયો છે એ ભમરી કેરો સંગ, એ થયો છે એ ભમરી કેરો સંગ, એ ગુરુજી એવા જોગી, એ રવિ રવિ ઉગતા એ પેલા રે એ ગુરુજી એવા અવર પુરુષ સંગ કરીને હરિ પુરુષ સંગ કરીને હરિ પાડે તો ભજનમાં એ સાહેલી મોરી ભાગે રે મળ્યો છે અમને આવા સાધુ પુરુષ નો સાહેલી મોરી મોરી એ સાહેલી મોરી ભાગે રે મળ્યો છે અમને આવા સાધુ પુરુષ નો સાધુ પુરુષ નો. મીરાબાઈ અણસઠ તીર્થ સંતોના ચરણે હરી એ અણસઠ તીર્થ અણસઠ તીર્થ સંતોના ચરણે હરી કોટી કાશી ને કોટી ગંગ સાહેલી મોરી ભાગે રે મળ્યો છે આવા સાધુ પુરુષ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો છે આવા સાધુ પુરુષ નો સંગ અમને, આવા સાધુ પુરુષ નો. અરે મીરા, હે મીરા, સંત ચરણ રાજ હરી, મીરાબાઈ કહે પ્રભુજી, સંત ચરણ રાજ હરી, ઉડીને લાગી મારે સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો છે અમને સાધુ પુરુષ નો સાહેલી મોરી, એ સાહેલી મોરી ભાગ્ય રે મળ્યો છે અમને આવા સાધુ પુરુષ નો સંગ અમને, સાધુ પુરુષ નો સંગ અમને, આવા સાધુ પુરુષ નો. કાનુડા તારી મોરલી, કાનુડા તારી મોરલી, અન મારા ચિતડે ચોટી જ ગઈ. એ પણ ઘેલી બની ગોકુળની ગોપીઓ, એ મારી મીરા, એ મીરા. અહીંયા બાપુ પધાર્યા છે ત્યારે વડવાળા દેવને યાદ કરવા છે. ઓહો, કે મારા વડવાળા દેવની ધોળી ધજાયું મારા વડવાળા દેવની ધોળી ધજાયું તો વેગલે ધીરે વરતા આહારે વાગે છે, આહારે વાગે છે. મારા વડવાળા દેવની ધોળી ધજાયું મારા વડવાળા દેવની ધોળી ધજાયું વેગલે હારે વાગે છે, હારે વાગે. જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા, જય વડવાળા. આહો આહો. હે રામ રે લક્ષ્મણ ને જાનકી માતા વાલા, રામ રે લક્ષ્મણ ને જાનકી માતા વાલા, આગળ ઊભા છે હનુમાન, હા રે વેણ વાગે છે, હા રે વેણ વાગે છે. મારા વડવાળા દેવની ધોળી ધજાયું મારા વડવાળા દેવની ધોળી ધજાયું વેગળે ધીરે વરતા આ હારે વેણ વાગે છે, આ હારે વેણ વાગે છે.
સયર મોદી રે ચાંદાને પચમારે એ હુરાજ ક્યારે હુરાજ કેદી ઉગશે સયર મોદી રે ચાંદાને પચમારે એ હુરાજ ક્યારે ઉગશે એ હુરાજ કેદી ઉગશે. જય હો. સયર મોદી રે ઉતારાનો કાઢનારો જાદવ રાય ક્યારે આવે? સયર મોદી રે ઉતારાનો કાઢનારો જાદવ રાય ક્યારે આવે? હે રાવ સકાય સાત મને સોમવારે આઠમની મધરાતે હે રાવ સાત મને સોમવારે આઠમની મધરાતે સયર મોદી રે ચાંદાને પચમારે એ હુરાજ ક્યારે ઉગશે સૂરજ કેદી ઉગશે. રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, રૂખડ બાવા તું હળવો હળવો હાલજો, ગરબાને રે માતે રે રૂખડિયો જન્મ્યો, ગરબાની માતે રૂખડિયો જન્મ્યો. જય હો, જય હો. જય મગનબે મોરલી માથે નાદ, જય મગનબે, જય મગનબે મોરલી માથે નાદ, એવા ગરવાને માથે રૂખડિયો ગરવાની માથે રૂખડિયો રૂખડ બાવા હળવો હળવો આયો, રૂખડ બાવા હળવો હળવો આયો, ગરવાને રે માથે રૂખડિયો ગરવાની માથે રૂખડિયો. એ ઓલ્યા ગોવાળિયાને કોણ સમજાવે, વ્રજ મને કોણ લઈ જા. એ ઓલ્યા ગોવાળિયાને કોણ સમજાવે, વ્રજ મને કોણ લઈ જા. હે મને વ્રજના સપના રે આવે, વ્રજ મને કોણ લઈ જા.
આ સાસુજી મારા હઠીલા અને નણદલ છે નઠા. ઓ સાસુજી મારા હઠીલા અને નણદલ છે નઠા. હે મારી જેઠાણીના જોર બહુ જાજાને, વ્રજ મને કોણ લઈ જા? હે મને કનૈયાના કાગળ આવે ને, વ્રજ મને કોણ લઈ જા? જય હો, જય હો.